નમસ્કાર દોસ્તો, શ્રીજી ક્લાસીસમાં તમારું સ્વાગત છે. આજે આપણે ભણશું ધોરણ અગિયાર કોમર્સની અંદર વાણિજ્ય પત્ર વ્યવહાર અને સેક્રેટરીયલ પ્રેક્ટિસ એટલે કે એસપીસીસીની અંદર વિભાગ પેલો છે વાણિજ્ય પત્ર વ્યવહાર, જેને આપણે કહેવાય છે કોમર્શિયલ કોરસ્પોન્ડન્ટ. એનો આપણે યુનિટ વન એટલે પાઠ પહેલો જોશું, માહિતી સંચારનો અર્થ અને તેની પદ્ધતિઓ. સૌ પ્રથમ આપણે શરૂઆત કરતા પહેલા કહી દઉં કે તમે હજુ સુધી અમારી ચેનલ પર નવા હોય ને એને સબસ્ક્રાઈબ નથી કરી તો એને સબસ્ક્રાઈબ કરજો, અમારો વિડીયો ગમે તો એને લાઈક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. સૌપ્રથમ જોઈએ તો કે માહિતી સંચારનો અર્થ શું થાય? તો કે માહિતી સંચાર એટલે કે માહિતીનું આદાન પ્રદાન કે માહિતીની આપલે. ત્યારબાદ હવે આપણે એની પ્રસ્તાવના જોઈએ તો કે માહિતી સંચાર છે એ પ્રત્યેક જીવની જરૂરિયાત છે. આપણે એક વ્યક્તિથી બીજા વ્યક્તિ સુધી આપણે સંદેશો પહોંચાડવા માટે આપણે માહિતી સંચાર કરવો જ પડે છે. પછી પોતાની લાગણીઓની અભિવ્યક્તિ અને વિચારોના આદાન પ્રદાન માટે અન્યનો સંપર્ક કરવો પડે છે. પોતાની લાગણી છે એને અભિવ્યક્ત કરવી હોય કે આપણા વિચારો છે એના આદાન પ્રદાન માટે કોઈ બીજા વ્યક્તિનો આપણે સંપર્ક કરવો પડે છે. જેમ કે કોઈ વ્યક્તિ હોય એ પોતાની વાત બીજા સમક્ષ રજૂ સમક્ષ રજૂ કરવી હોય તો એ રજૂ કરવા માટે એને એ વ્યક્તિનો સંપર્ક કરવો પડે. કે સંપર્ક છે આપણે ગમે એ રીતે કરીએ, પત્ર લખીને કે ફેસ ટુ ફેસ છે કે ફોનમાં વાત કરીને કે વિડીયો કોલ કરીને, અલગ અલગ રીતે આપણે એનો સંપર્ક કરીએ છે. હવે આપણે આગળ જોઈએ, આ માટે જુદા જુદા માધ્યમો છે, પદ્ધતિઓ છે અને પ્રક્રિયાનો ઉપયોગ કરવામાં આવે છે. શું કીધું? માહિતી સંચાર માટે આપણે જુદા જુદા માધ્યમ, એની પદ્ધતિ અને અલગ અલગ પ્રક્રિયાથી આપણે એને માહિતી સંચાર કરીએ. કોઈ ફોનમાં વાત કરીને કે પત્ર લખીને કે ફેસ ટુ ફેસ છે આપણે માહિતી સંચાર કરીએ. જ્યારે આપણે જસ્ટ ફોનમાં જ વાત કરીને માહિતી સંચાર કરતા હોય તો એને મૌખિક માહિતી સંચાર કહેવાય. કે આપણે લખીને કરતા હોય અથવા તો મેસેજમાં પણ લખીને કરતા હોય અથવા પત્ર લખીને કરીએ તો આપણે એને લેખિત માહિતી સંચાર કહેવાય છે. હવે આપણે આગળ જોઈએ તો કે માહિતીની આપલે કરવા માટે તેની આગવી શૈલી, કૌશલ્ય અને ઢબ છે એ અલગ અલગ હોય છે. શું કીધું? જ્યારે માહિતીની આપલે કરવામાં આવે તો એ માહિતીની આપલે કરવા માટેની એની શૈલી એટલે કે એની સ્ટાઇલ, કૌશલ્ય, એની આવડત, એની ઢબ એ બધું અલગ અલગ હોય છે. એટલે કે બધાની વાતચીત કરવાની ટેવ છે એ અલગ અલગ હોય છે. જ્યારે પ્રોપરલી આપણે સરસ રીતે માહિતી સંચાર કરવો હોય તો આપણે વાતચીત કરવાની ટેવ છે એ સારી પાડવી જોઈએ. સારી વાતચીત કરવા માટેની સ્ટાઇલ, આવડત અને ઢબ છે એ બધાની અલગ અલગ હોય છે. ટૂંકમાં માહિતી સંચાર એટલે કે માહિતીની આપલે.
હવે આપણે આ માહિતી સંચારનો અર્થ જોઈએ વિસ્તારથી, તો કે માહિતીની આપલે કરવાની પ્રક્રિયા જેમાં બે કે તેથી વધુ વ્યક્તિઓ દ્વારા થતી વિચારો અને અભિપ્રાયો, હકીકતો અને લાગણીઓની આપલે એટલે કે માહિતી સંચાર. હવે આપણે જોઈએ કે માહિતી સંચારનો શબ્દ છે એ ક્યાંથી ઉદ્ભવ થયો એનો? તો કે કોમ્યુનિકેર શબ્દ છે જે લેટિન ભાષાનો શબ્દ છે, જેને આપણે અંગ્રેજીમાં કોમ્યુનિકેટ શબ્દ પરથી અંગ્રેજીમાં શબ્દ બન્યો છે કોમ્યુનિકેશન, જેને આપણે કહી શકીએ કે માહિતી સંચાર. હવે આપણે જોઈએ એની વ્યાખ્યા. તો માહિતી સંચારની વ્યાખ્યામાં શું કીધું છે કે વિશિષ્ટ પ્રકારની શૈલી, કૌશલ્ય અને માધ્યમનો ઉપયોગ કરીને માહિતીની આપલે કરવામાં આવતી પ્રક્રિયાને આપણે માહિતી સંચાર તરીકે ઓળખવામાં આવે છે. આ એક માર્કમાં પૂછાય, માહિતી સંચારની વ્યાખ્યા છે, પછી માહિતી સંચાર છે એનો ઉદ્ભવ કયા શબ્દ પરથી થયો છે, પછી માહિતી સંચારનો અર્થ, આ ત્રણેય છે એક માર્કમાં પૂછાય છે, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. હવે આપણે જોઈએ આગળ વાણિજ્યિક માહિતી સંચાર. હવે વાણિજ્યિક માહિતી સંચાર એટલે શું? તો કે માહિતી સંચારની પ્રક્રિયાનો ઉપયોગ વાણિજ્યિક હેતુ માટે કરવામાં આવે તેને વાણિજ્યિક માહિતી સંચાર એટલે કે કોમર્શિયલ કોમ્યુનિકેશન કહેવામાં આવે છે. બરાબર? શું કીધું? માહિતી સંચારની પ્રક્રિયાનો ઉપયોગ વાણિજ્યિક હેતુ માટે એટલે કે કોઈ વેપાર માટે અથવા તો વેપારને લગતી બાબત માટે માહિતી સંચાર કરવામાં આવે તો એને આપણે વાણિજ્યિક માહિતી સંચાર, જેને આપણે કહી શકીએ કોમર્શિયલ કોમ્યુનિકેશન કહે છે. વેપારી પોતાના માલ સામાન વેચે અને ગ્રાહક છે એ માલ ખરીદે ત્યારે બંને જૂથ છે એ એકબીજાના સંપર્કમાં રહે એ જરૂરી છે. શું કીધું? વેપારી છે એ પોતાનો માલ છે એ વેચે અને ગ્રાહક છે એ માલ ખરીદે, તો હવે એ બંને જૂથ એકબીજાના સંપર્કમાં રહે એ ખૂબ જરૂરી છે. આ બંને જૂથ છે એ સંપર્કમાં રહે એ માટે એમાં એ માટે પત્ર છે એ ખૂબ મહત્વનું સાધન છે. આમ આ પત્રો દ્વારા ધંધા વ્યવહારમાં ખરીદી છે, વેચાણ છે, પ્રચાર કે પ્રસાર જેવી પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવે તેને આપણે વાણિજ્યિક માહિતી સંચાર કહે છે. હવે આગળના પોઈન્ટ છે એ આવતા નેક્સ્ટ વિડીયોની અંદર આપણે શીખશું. હજુ સુધી તમે અમારી ચેનલ પર નવા હોય અને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરો, અમારો વીડિયો ગમે તો લાઈક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો.